સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર rutvik makwana એક સભા દરમિયાન ભાજપ પર પ્રહાર કર્યા. તેમણે રાજકારણના બદલાતા રૂપ પર વાત કરી. તેમણે કહ્યું કે ભાજપમાં નિષ્ઠાવાન કાર્યકરોનું સ્થાન માર્કેટિંગ મેનેજરોએ લીધું છે. માર્કેટની કોઈ વિચારધારા કે ધર્મ નથી હોતો. માર્કેટ માત્ર નફો જુએ છે, સત્તા જુએ છે. છેલ્લા 15થી 20 વર્ષમાં રાજકારણ માર્કેટ બન્યું છે. માર્કેટના જોરે સત્તા પર બેઠેલા લોકોને દૂર કરવા જોઈએ.
છેલ્લા 15-20 વર્ષની અંદર ગુજરાતનું રાજકારણ, બંને પક્ષનું રાજકારણ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે માર્કેટમાં કન્વર્ટ થયું છે અને માર્કેટનો ક્યારેય કોઈ ધર્મ નથી હોતો, માર્કેટની ક્યારેય કોઈ વિચારધારા નથી હોતી. માર્કેટ માત્ર નફો જોવે છે, માર્કેટ માત્ર સત્તા જોવે છે. એ સ્ટ્રક્ચરનું માળખું આજે એઝ it is એમની પાસે છે, માત્ર એની અંદરના ચહેરાઓ બદલાયા છે. જે જગ્યાએ નિષ્ઠાવાન કાર્યકર્તાઓ હતા એ જગ્યાએ અત્યારે માર્કેટિંગ મેનેજરો આવી ગયા છે. આ સ્ટ્રક્ચરને ક્યાંક ને ક્યાંક આપણે ફરી વખત ઊભું કરી શકીએ સમાજના હિત માટે, દેશના હિત માટે, તો ચોક્કસપણે ગુજરાત ઉપરથી કે દેશ ઉપરથી આ માર્કેટના જોરે જે લોકો સત્તા મેળવવા બેઠા છે એ લોકોને દૂર કરી શકાય એવી પરિસ્થિતિ.
તો સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઉમેદવાર છે rutvik makwana. તેમણે એક સભા સંબોધી હતી અને સભા દરમિયાન તેઓ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરતા નજરે પડ્યા. તેમણે રાજકારણના બદલાતા રૂપને લઈને વાત કરી હતી. તેમણે તેમની સભા દરમિયાન સંબોધનમાં કહ્યું કે ભાજપમાં નિષ્ઠાવાન કાર્યકરોનું સ્થાન માર્કેટિંગ મેનેજરોએ લઈ લીધું છે. આજ સમગ્ર મામલા પર વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન પીઠવા જોડાઈ ચૂક્યા છે. સચિન, જે રીતે આ નિવેદન સામે આવી રહ્યું છે કોંગ્રેસના ઉમેદવાર rutvik makwana, ભાજપને તેઓએ આડે હાથ લીધી છે.
જી સોનલ, જો વાત કરવામાં આવે તો Surendranagar ક્ષત્રિય સમાજ અસ્મિતા ક્ષત્રિય સમાજના લડત ક્ષત્રિય સમાજની અસ્મિતા લડતના સમિતિની મુલાકાતે કોંગ્રેસના ઉમેદવાર rutvik makwana આવ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આપણે કશું મૂકવાના નથી, આપણે મૂકીને આવ્યા છીએ અને તે લડાઈ લડવાની છે. જ્યારે છેલ્લા 15-20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વ, રામ મંદિર અને સનાતન ધર્મ માટે લડતી હતી, પરંતુ હાલ એ ભારતીય જનતા પાર્ટી નથી એવું જણાવેલું.
સચિન, ધન્યવાદ તમામ વિગતો માટે.